આમ તો ગુંદર પાક શિયાળામાં બધાના ઘરે બનતો જ હશે, પણ બધાના ઘરે અલગ અલગ રીતે બને છે.
અને
ગુંદર પાક બધાના ઘરે બને છે, પણ કોઈકના ઘરે તે સાકરમાં બને છે તો કોઈકના ઘરે ખાંડમાં બને છે. પણ આજે હું ગુંદર પાક ગોળમાં બનાવીશ. આ ગુંદર પાક ગોળમાં પણ બહુ જ સરસ લાગે છે. તો ચાલો આજે આની રેસીપી જોઈ લઈએ. એકદમ પરફેક્ટ અને એકદમ સારી રીતે ગોળમાં પણ આ ગુંદર પાક તૈયાર થઈ જાય છે. તો સૌપ્રથમ મેં પહેલાં કઢાઈ લઈ લીધી છે. તો ગુંદર પાકને આપણે ગોળમાં બનાવવાના છીએ, તો પહેલાં ગોળને છીણી લઈએ. ગોળને મેં સારી રીતે અહીંયા છીણીને તૈયાર કરી લીધો છે. એને એક પ્લેટમાં પણ લઈ લીધો છે અને એની અંદર એડ કરવાની બીજી સામગ્રી પણ આપણે લઈ લઈએ. તો એની અંદર જશે કોપરાનું છીણ, માવો, ડ્રાયફ્રૂટ અને ગુંદર.
એક
કઢાઈની અંદર મેં ત્રણસો ગ્રામ જેટલું ઘી એડ કરી દીધું છે. ઘી ગરમ થાય પછી આપણે ગુંદર તળી લઈશું. બધા ગુંદરને થોડો થોડો એડ કરીને જ તળવાનો છે અને ગેસની ફ્લેમને સાવ ધીમી રાખવાની છે. જો ગેસની ફ્લેમ અહીંયા ફાસ્ટ હશે તો તમારો ગુંદર જલ્દી બળી જશે અને લાલ થઈ જશે, એટલે ગેસની ફ્લેમને સાવ ધીમી રાખીને જ ગુંદર તળવો. ગુંદરના તો બહુ બધા ફાયદા છે. હાડકાં મજબૂત બને છે, શરીરની અંદર દુખાવા દૂર થાય છે અને પાચન સુધરે છે અને ઉર્જા પણ મળે છે. અહીંયા મેં ગેસની ફ્લેમને સાવ ધીમી જ રાખી હતી અને ધીમા તાપે જ મેં બધો ગુંદર તળી લીધો છે. અને હવે આ તવીમાં જ આપણે ગોળને એડ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે મારો ગુંદર એકદમ સારી રીતે તળાઈ ગયો છે. નથી તે લાલ પડ્યો કે નથી તે કાચો રહ્યો, એકદમ ફૂલીને વ્હાઈટ વ્હાઈટ તળાઈ ગયો છે. અને હવે આ જ તવીની અંદર આપણે ગોળ એડ કરીશું અને ગોળનો થોડોક પાક લેવાનો છે. ગોળ મેં ત્રણસો ગ્રામ લીધો છે અને એકદમ છીણી અને તૈયાર કરી દીધો, તો એ ગોળને હવે આપણે આ ઘીમાં એડ કરી દઈશું. અને અહીંયા પણ ગેસની ફ્લેમને મેં સાવ ધીમી જ રાખેલી છે અને ધીમા તાપે જ એનો પાક લઈ લઈશું. હવે સિંગ કે તલની ચીક્કીનો પાક લઈએ તેવો કડક પાક તૈયાર નથી કરવાનો. ઘી અને ગોળ સારી રીતે હવે મિક્સ કરી દઈશું અને ગોળને સારી રીતે હવે પાકવા દઈશું. બધો જ ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હવે પાકવા દેવાનો છે. તેને આવી જ રીતે સતત ચમચાની મદદથી હલાવતા રહીશું, નહીંતર તે વચ્ચે ચોંટી જશે. ગેસને સાવ ધીમો રાખીને જ પાક તૈયાર કરવાનો છે. જો ગેસની ફ્લેમને તમે ફાસ્ટ કરી દેશો તો ગોળ જલ્દી બળી જશે અને પાક પણ બહુ કડક થઈ જશે, એટલા માટે ગેસની ફ્લેમને સાવ ધીમી રાખીને જ પાક તૈયાર કરવાનો છે. હવે આપણે છીણેલો માવો આની અંદર એડ કરી દઈશું. માવો મેં દોઢસો ગ્રામ જેટલો લીધો છે અને એને સારી રીતે ગોળ અને માવાને હવે મિક્સ કરી દઈશું. ગોળની અંદર માવો જ્યાં સુધી ભળી ન જાય ત્યાં સુધી આપણે કોઈ બી મસાલા આની અંદર એડ કરવાના નથી. પહેલાં બંનેને એક સરખા મિક્સ કરી દઈશું, પછી જ તેમાં બધા મસાલા એડ કરીશું. અહીંયા આપણે એકાદ બે મિનિટ માટે ગેસને બંધ કરી દઈશું અને માવા અને ગોળને સરખાઈ મિક્સ કરી લઈશું. માવો અને ગોળ એક સરખા એકબીજામાં ભળી ગયા છે. હવે આપણે બાકીના મસાલા એડ કરી દઈએ. તો મેં અહીંયા પહેલાં લીધો છે તળેલો ગુંદર, પછી લઈશું એક વાટકો ભરીને કોપરાનું છીણ અને એક બાઉલ જેટલા ડ્રાયફ્રૂટ. જો એની અંદર ગયા છે કાજુ અને બદામ, તમે પિસ્તા પણ એડ કરી શકો.
હવે આ બધા મસાલાને એકબીજામાં સરખાઈ ભેળવી દઈએ. મેં અહીંયા કોપરાનું છીણ રેડીમેડ નથી લીધું, કોપરાના વાટકા લાવી અને તેને છીણી અને કોપરું તૈયાર કરેલું છે, તે જ કોપરું મેં આમાં એડ કર્યું છે. તમારે જો રેડીમેડ ટોપરાનું છીણ એડ કરવું હોય તો કરી શકો છો. ગોળની અંદર બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. પ્લેટમાં કાઢી અને તેને પૂરી પ્લેટમાં સારી રીતે એને ફેલાવી દઈએ અને પછી તેને પાંચેક મિનિટ માટે થોડો ઠંડો થવા દઈએ, કે ઠંડુ થયા પછી જ તેને કટ કરીશું, ગરમ ગરમ તે કટ નહીં થાય.
કેમ
ઠંડુ થશે અને થોડુંક સેટ પણ થઈ જશે, એટલા માટે તેને આરામથી આપણે નાના નાના ટુકડામાં કટ કરી શકીશું, એટલા માટે થોડું તેને ઠંડુ થવા દઈએ. અને સારી રીતે મેં પૂરી પ્લેટમાં તેને સરખાઈ ભરીને તૈયાર કરી દીધી છે. હવે આને સેટ થવા દઈએ અને પાંચ મિનિટ પછી તેને કટ કરીએ. પાંચ મિનિટ થઈ ગઈ છે અને ગુંદર પાક થોડો ઠંડો પણ થઈ ગયો છે. હવે તેને પીસીસમાં કટ કરી લઈએ. જો તે સરખો સેટ થયેલો હશે અને સરખી રીતે ઠંડો પણ થયેલો હશે તો જ તેની અંદર તમે કટ લગાવી શકશો. એટલા માટે જ તેને થોડો સેટ થવા દેવો અને થોડો ઠંડો પડવા દેવો. બધા જ ગુંદર પાકના મેં ટુકડા કરીને તૈયાર કરી લીધો છે. ચાકુની મદદથી મેં એને નાના નાના પીસીસમાં કટ કરી લીધા છે. હવે તેને બહાર કાઢીને પણ બતાવી દઉં અને તોડીને પણ બતાવી દઉં. એકદમ પરફેક્ટ અને એકદમ સારી રીતે મારો આ ગુંદર પાક બનીને તૈયાર છે.
છે.
જેટલો એનો કલર સારો છે તેટલો તે ખાવામાં પણ બહુ જ સરસ બન્યો છે અને એકદમ સારી રીતે તેના ટુકડા પણ બહાર નીકળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે મેં ગુંદર પાકને અહીંયા સર્વ પણ કરી દીધો છે. બહુ જ હેલ્ધી અને ઓછી મહેનતમાં મારો આ ગુંદર પાક બનીને તૈયાર છે. જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો. Thank you.